નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો પૂજારીનો 90,000 પગાર, કરો એના માટે અરજી. વારાણસીમાં આવેલ કાશી વિશ્વનાથ મંદિર માટે ટ્રસ્ટની 105મી બેઠકમાં પૂજારીની ભરતી કરવાનો નિર્ણય લેવાયો છે. પૂજારીઓની કુલ 50 જગ્યા ઉપર ટ્રસ્ટ દ્વારા ભરતી કરવામાં આવનાર છે, જેની જાહેરાત હવે પછી ટ્રસ્ટ દ્વારા બહાર પાડવામાં આવનાર છે. મંદિરના મુખ્ય પૂજારીને 90,000 રૂપિયા, જુનિયર પૂજારીને 80,000 રૂપિયા અને સહાયક પૂજારીને 65,000 રૂપિયા માનદ વેતન આપવામાં આવશે. તમે પણ અરજી કરી શકો છો. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતની દીકરીએ વિશ્વમાં ડંકો વગાડ્યો છે. સુરતની દીકરીએ આંતરરાષ્ટ્રીય ચેમ્પિયનશિપમાં ગુજરાતને ઉજળું કર્યું છે. 21 વર્ષની પ્રકૃતિ શિંદે જિમ્નાસ્ટિકમાં રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ દેશનું નામ રોશન કર્યું છે. પ્રકૃતિએ આંતરરાષ્ટ્રીય ચેમ્પિયનશિપમાં એક ગોલ્ડ, રાષ્ટ્રીય ચેમ્પિયનશિપમાં બે ગોલ્ડ, સાત સિલ્વર, ત્રણ બ્રોન્ઝ અને રાજ્ય કક્ષાએ 30 ગોલ્ડ, સાત સિલ્વર અને પાંચ બ્રોન્ઝ મેડલ જીત્યા છે. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ દીકરીને આ સિદ્ધિ બદલ શુભેચ્છાઓ પાઠવી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઇસરો લોન્ચ કરશે ઇન્સેટ 3DS ઉપગ્રહ. આગામી 17મી ફેબ્રુઆરીએ ઇસરો ઇન્સેટ 3DS ઉપગ્રહ લોન્ચ કરવા માટે જઈ રહ્યું છે. આ ઉપગ્રહની મુખ્ય કામગીરી હવામાન આગાહી અને આપત્તિ વિશે ચેતવણી આપશે. ઇસરો આ ઉપગ્રહને GSLV F-14 પર શ્રી હરિકોટા સતીશ ધવન અંતરિક્ષ કેન્દ્ર પરથી 17મી ફેબ્રુઆરીએ સાંજે 5 વાગ્યે અને 30 મિનિટે લોન્ચ કરનાર છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.